ડાયનાસોર ઉપર બેસી અને કેવી રીતના વિડિયો બનાવવા તે હું આ વિડીયોમાં તમને સમજાવીશ અને આ એપ્લિકેશન મિત્રો ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે તે પણ હું કહીશ અને આ એપ્લિકેશનનો ફ્રીમાં યુઝ કેવી રીતે કરવો તે પણ કહીશ. વિડીયોમાં બન્યા રહેજો. પહેલાં તો તમારે આ એપને મિત્રો ખોલી લેવાનું છે અને અહીંયા તમને ઘણી બધી ટેમ્પલેટ્સ જોવા મળી જશે. આમાંથી કોઈ તમે ટેમ્પલેટ્સને યુઝ કરી શકો છો. તમે જેવો તમે ફોટો નાખશો એટલે તમારો આ પ્રકારની રીલ બની જશે, બરાબર? તમારે રીલ બનાવવી હોય તો રીલ બની જશે, તમારે વિડીયો બનાવવો હોય લોંગ તો વિડીયો પણ બનાવી આપશે આ એઆઈથી. જે મિત્રો તમે પહેલાં વિડીયો જોયા હતા, બરાબર, વિડીયો ચાલુ થયો ત્યારે તે વિડીયો મિત્રો મેં આમાંથી બનાવ્યા હતા. આ ટેબ્લેટ ઉપરથી તમે જોઈ શકો છો, આ ટેબ્લેટને મિત્રો યુઝ કરી હતી અને અહીંયાથી મેં વિડીયો આ ક્રિએટ કર્યા હતા. તો પહેલાં તો મિત્રો આપણે આમાં ક્રેડિટ લેવું પડે છે અને ક્રેડિટ કઈ રીતે લેવું ને એ પહેલાં હું તમને સમજાવી દઉં, પછી તમને વિડીયો કઈ રીતે બનાવવો તે સમજાવીશ, બરાબર? તો પહેલાં તો અહીંયા આપણને એક બોક્સ દેખાતું હોય છે, અહીંયા કણે તમારે ક્લિક કરી લેવાનું બોક્સ ઉપર. અહીંયા તમને લખેલું જોવા મળી જશે રિવોર્ડ કેન્ટર. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, તમે એકને શેર કરશો ગમે એક વ્યક્તિને તો તમને અહીંયા કણે મળી જવાના છે સો કોઇન્સ, અને જો તમે ત્રણને શેર કરશો તો બસો ચાલીસ, અને જો તમે પાંચને શેર કરશો તો તમને ત્રણસો મળી જવાના છે, બરાબર? અને ઇન્વાઇટ પણ છે, તમે જોઈ શકો છો. અને જેવું તમે નીચે સ્ક્રોલ કરશો અહીંયા તમે જોઈ શકો છો ડેલી રિવોર્ડ, કારણ કે આમાં તમને ડેલી મિત્રો ક્લેમ કરો એટલે તમને મળતું હોય છે. અને તમે જોઈ શકો છો અહીંયા તમે સ્ટાર્ટ કરશો એટલે તમને દસ કોઈન મળશે. અહીંયા કણે મિત્રો ત્રીસ કોઈન છે, સ્ટાર્ટ કરશો એટલે. તો આવી રીતના પહેલાં મિત્રો કોઈન તમારે લઈ લેવાના, બરાબર? અને હવે આપણે સમજીએ કે વિડીયો કઈ રીતે બનાવવો. કિસિંગવાળા બનાવવા હોય તો બનાવી શકો છો, કાર્ટૂન બનાવવા હોય તો બનાવી શકો છો. એટલે ઘણા બધા આમાં ટેબ્લેટ્સ આપી છે, આમાં તમારે ફોન્ટ નાખવાની જરૂર નહીં પડે. અત્યારે મિત્રો આ હું ટેબ્લેટ્સને યુઝ કરું છું અને એક વિડીયો ક્રિએટ કરી અને તમને બતાવું છું કે વિડીયો કેવો બને છે. તો અહીંયા કણે મેં ક્લિક કરી લીધું છે. અહીંયા મિત્રો આપણો ફોટો આપણે અપલોડ કરવાનો હોય છે અને અહીંયા અડશો એટલે તમારી ફોનની ગેલેરી મિત્રો ખુલી જાય છે. આવી રીતના આના માથે ક્લિક કરશો, અહીંયા તમારે સાઇઝ પસંદ કરી લેવાની છે. જો અહીંયા તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને સાઇઝ જોવા મળી જવાની છે કે તમારે કેવો વિડીયો બનાવવો છે, બરાબર? નવ સોળ, પછી ત્રણ ચાર, એક એક, ચાર ત્રણ, પછી સોળ નવ. તમારે જેવી સાઇઝ બનાવવી હોય ને એવી સાઇઝ તમારે અહીંયાથી ચેન્જ કરી લેવાની છે. અત્યારે તો હું આ મિત્ર સાઇઝ રાખું છું નવ સોળ. અહીંયા કણે મિત્રો ક્લિક કરીશ એટલે આ સાઇઝ મિત્રો આવી જશે. અહીંયા કણે તમારે ક્લિક કરી લેવાનું છે નીચે હવે હાવ.
અહીંયા મિત્રો આપણે એક બીજો ફોટો અપલોડ કરવાનો હોય છે કે જેના માથે આપણે બેહવાનું હોય છે તે ફોટો અપલોડ કરવાનો હોય છે. તો આના માથે તમે ક્લિક કરશો એટલે તમારી ગેલેરી મિત્રો ખુલી જશે. જેવી તમારી ગેલેરી મિત્રો ખુલી જશે ને એટલે ત્રણ ફોટા તો તમને આ જે એપ્લિકેશન ડાઉનલોડ કરશો ને તે તમને આપી દેશે. તો આ મિત્રો મારી ગેલેરીના ફોટા નથી, આ મિત્રો મેં જે એપ્લિકેશન મિત્રો ડાઉનલોડ કર્યું એના ચાર ફોટા આવી ગયા છે. તમે જોઈ શકો છો એક, બે, ત્રણ ને ચાર. તો આપણે મિત્રો અત્યારે આ ફોટાને લઈએ છીએ. તમે જોઈ શકો છો આ Dragon એટલે ડાયનાસોર કહેવામાં આવે ગુજરાતીમાં, તેને હું અત્યારે લઈ લઉં છું, બરાબર. એને લીધા પછી તમારે પાછું અહીંયા કણે સાઇઝ મિત્રો ચેક કરી લેવાની છે કે આપણે કઈ સાઇઝ રાખવાની છે, બરાબર. તો અહીંયા હું ક્લિક કરીશ અને અહીંયા કણે નવ સોળ મિત્રો લઈ લઈશ. પછી અહીંયા મિત્રો એડજસ્ટ ફોટો કરી લેવાનો, બરાબર. પછી અહીંયા કણે ટીક કરી લેવાનું. અહીંયા મિત્રો તમને લખેલું જોવા મળી જશે ક્રિએટ, અને આપણે મિત્ર વીસ કોઈનમાં એક વિડીયો રીલ બની જાય છે. તો અહીંયા કણે જેવું તમે ક્લિક કરશો એટલે આપણું વિડીયો બનવાનું ચાલુ થઈ જશે, જો આવી રીતના. અને આમાં મિત્રો વિડીયો બનવામાં વાર પણ નથી લાગતી. પછી આપણે મિત્રો અહીંયા કણે ક્લિક કરી લેવાનું છે, તમે જોઈ શકો છો. તો અહીંયા મિત્રો આપણો વિડીયો બની અને કમ્પ્લીટ પણ થઈ ગયો થોડીક જ વારમાં. અહીંયા મિત્રો વાર પણ નથી લાગતી, બરાબર. તો હવે મિત્રો આ ક્લિક કરી અને તમને બતાવી દઉં કે આપણો વિડીયો કેવો બન્યો છે. લોડિંગ થઈ રહ્યો છે મિત્રો, લોડિંગ લઈ રહ્યો છે. તો તમે જોઈ શકો છો આવા પ્રકારનો આપણો વિડીયો બનાવી અને આપી દીધો છે. અને આને ડાઉનલોડ કરવા માટે અહીંયા કણે મિત્રો તમારે ટીક કરવાનું રહેશે. જો અહીંયા કણે હાવ નીચે ડાઉનલોડનું મિત્રો લોગો દેખાતો હોય છે, અહીંયા કણે તમે ટીક કરશો એટલે તમારે આ ડાઉનલોડ થઈ જશે, જો આવી રીતના. પછી એમપી ફોર ઉપર ક્લિક કરી દેવાનું. હવે આ ડાઉનલોડિંગ મિત્રો ચાલુ થઈ ગયું છે. તો હવે મિત્રો આ આપણી ગેલેરીમાં પણ વિડીયો વયો ગયો છે અને આપણી ગેલેરીમાંથી આપણે જ્યાં અપલોડ કરવો અહીંયા કરી શકીએ છીએ. તો મિત્રો આ એપ્લિકેશનનું નામ શું છે એ પણ હું તમને બતાવી દઉં છું. તમારે મિત્રો પ્લે સ્ટોરમાં આવતું રહેવાનું છે અને સર્ચમાં મિત્રો તમારે આટલું લખવાનું રહેશે, પિક્સ વેરેક્સ. આટલું મિત્રો તમે લખશો અને લખી અને જેવું તમે સર્ચ મારશો એટલે અહીંયા તમને આ પ્રકારનો લોગો જોવા મળી જશે, તમે જોઈ શકો છો એઆઈ વિડિયો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ઇન્સ્ટોલ, મેં કારણ કે પહેલેથી મિત્રો આને ઇન્સ્ટોલ કરેલું છે અને તમારે મિત્રો આને ડાઉનલોડ કરી લેવાનું છે અને આમાંથી તમે વિડીયો બનાવી શકો છો. અને જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરતા રહેજો, અમને પણ સપોર્ટ મળતો રહે. મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.